બસ આ વીરભણને લ્યા ખરાબ ફોરે મારી સથી મળે દેવી. એ ઓલા વીરભણને સથી આઈને પૂછવા માંડે, ઓ ભાઈ ક્યાં ગોમના છો, ચોથી આવો છો, જમયાટલે બેઠા છો, તમારે શું દુઃખ છે? લ્યા આવું સથી પૂછે માં કે માં વીરભણ પૂજ્યો જેવું બોલે સથી. એ ગુણ મારું દુઃખ તો તમારાથી ભાગે એવું નથી, મને કોક દેવ મળે તો મારું દુઃખ ભાગે, ન કે આય કે દુઃખ ના જાય. જોરા ભાઈ આવો ના. એટણે મારી સતી બોલી કે તું જની ગુજ કરે હું તારા હોમે ઊભી છું. એ હું સંધની હમીર સોમરાની સતી છું, તું સતીની ઓળખાણે આવ્યો છે, પણ પાટણમાં તને ચારે દિશાએ કોઈ તને નહીં મળે માં. જો
એ પ્રભુ પ્રભુ
બાબા
પંચવાહુ
સધી
ગાય કુંવસી મજા અઢારે આલમને મજા
માં
હું તારી ભગવત કૃષ્ણ ભરમણી આવી.
ભલે આવી એ
એ
કે
તારી માવડીઓ તમારી સામે ખડખડ હસીરી છે, ગોગો હસીર્યો છે, તે તારી સાવડનો મેળવડો છે, તે તમારા પાવળિયાની માતા છું.
મળી હચો
તે અરદાન ઓ ગાય કુંવાસી આવી છે આશા
હચો
તે ફૂલેકા સડાઈ ભગત વાર્તા વાળો એ તમારી સાવડને પાછા પડી પૂછજો કોના ભાઈ.
મળી હચો તારું
તે સાવડ કહેતા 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 વચ્ચે કયા મને કહેવા દે કેમ ખાખડી એની જિંદગી તારું મારું નામ જદી નહીં.
એટણે મારી આ સતી જોટે વીરભણને જેવી વાત મોડે માં કે નેસલી હેરવારમાં
ભયો રજા મજા કુદા ખુડા બાજુ તો મારા જીધેલા ગરુ કામ જતા રહેલ્યા.
હા માડી. ખમા.
મળી
વિશ્વાસ છે મને.
મામા
ભગત કદાચ તમારી સાવરને મોન હોય એટલી મારા માતાજી લેવો છો. ફૂલે વળે બતાવડો
ખમા.
મુના ભાઈ પૂજો કદા કાકડા ના મેળવો તો કાકડી આવીને સીધેલા કરું લ્યા.
મારી અમીર સોમરાદીઓ સદિયાઓ કે બાદના
એ બોલા ભાઈ,
બા
મારે
ફૂલ તો કદાચ દાડો છે કરવી જાય છે.
સાચું.
તે દેવીઓ આવી છે ભગત, તે રતી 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 આશી વ્યક્તિ જાય છે.
ભલે ભાઈ.
તે તમારા બેકના રૂપિયા નેઠા છે, કોઠીના ધન નેઠા છે જોરા,
મારે આશી
બોલો બા.
પણ દેવીની આશી નહીં નેઠાય.
ખમા માડી.
વિશ્વાસ
શું કહું છું?
નાશીના પૂછ્યા જાઓ રૂપિયા ચાલ જતા રે.
આસી હારું તો માં.